ખાવાના શોખીન રાજકોટવાસીઓ માટે દિવાળી ટાણે ચેતવણીરૂપ કિસ્સો એક પ્રકાશમાં આવ્યો છે. લેભાગુ તત્વો તહેવારોની આડમાં સડેલી મીઠાઈઓ પધરાવી નાખશે. પુષ્કરધામ ચોક પાસેની જશોદા ડેરીમાંથી એ જીવાતવાળી મીઠાઈ મળી આવી. તો રૂપિયા કમાવવાની લાયમાં રાજકોટમાં લોકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા થઈ રહ્યા છે. સોશિયલ મીડિયામાં જીવાત અને ઈયળવાળી મીઠાઈનો એક વિડીયો વાયરલ થયો છે અને રાજકોટનું હોવાનું કહેવામાં આવી રહ્યું છે. સડેલી મીઠાઈનો આ વિડીયો વાયરલ થતા આરોગ્ય વિભાગની કામગીરી સામે પણ સવાલ ઊભા થાય છે, કારણ કે જ્યારે દિવાળીનું ટાણું આવે ત્યારે આરોગ્ય વિભાગ હરકતમાં આવે છે અને ઠેર ઠેર મીઠાઈઓના દુકાનોમાં દરોડાની કાર્યવાહી કરવામાં આવે, સેમ્પલ લેવામાં આવે. સેમ્પલનો રિપોર્ટ તો મહિના પછી આવે ને ત્યારબાદ ત્યાં સુધીમાં તો કેટલી આવી મીઠાઈ એ લોકો આરોગી જતા હોય છે, એટલે આરોગ્ય સાથે ચેડા થાય છે. હવે જો રહ્યું કે આમાં કાર્યવાહી શું થાય છે. આજ મુદ્દે સંવાદદાતા ભાવેશ સોંદરવા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ભાવેશ, રાજકોટ રંગીલું રાજકોટ, એમાંય ખાવા પીવાના લોકો શોખીન અને જ્યારે દિવાળીનું ટાણું આવે ત્યારે તો મીઠાઈઓ ખૂબ એ લોકો ખરીદતા હોય છે. ત્યારે સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો ફરી રહ્યો છે, જીવાત અને ઈયળવાળી મીઠાઈ એ વેચવામાં આવી રહી છે. શું હવે રાજકોટનું આરોગ્ય વિભાગ એ કાર્યવાહી કરશે? ભાવેશ?
ચોક્કસથી અંકુર, જે પ્રમાણે ગઈકાલનો વિડીયો છે તે વાયરલ થયો છે, સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે, પરંતુ હજુ સુધી આરોગ્ય વિભાગ દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી છે તે કરવામાં આવી નથી. જશોદા ડેરીનો આ વિડીયો છે જેમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે મીઠાઈમાં ઈયળ અને જીવાતો છે, તેમ છતાં પણ આરોગ્ય વિભાગ દ્વારા હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. સવાલો એ ઉભા થઈ રહ્યા છે કે ફૂડ વિભાગ દ્વારા તહેવારો આવતા તહેવારોના આગલા દિવસે અલગ અલગ સ્થળોએ ચેકિંગ છે તે કરવામાં આવતું હોય છે, પરંતુ જે પ્રમાણે હવે આ મીઠાઈ ઉપર જે જીવાતો સહિતનો વિડીયો છે તે વાયરલ થયો છે અને તેના બાદ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવતા ફૂડ વિભાગની જે કામગીરી છે તેની ઉપર સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. જી.
બિલકુલ ભાવેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. રાજકોટવાસીઓ મીઠાઈ ખાતા પહેલા ચેતી જજો.